જોઈ ના ભાઈ પણ.
અને હું ફોન કરો પછી તમે અમારા ભાઈઓ છો આલી આલી મુઢા મારો અને તમારા ભાઈઓ થોડા આલ્યા છે તમે કયો.
એક ગાડી લાવી વખત નતા લઈ ગયા 50,000 રૂપિયા.
ગાડી લાવી ઘણાય આલ્યા છે, વિવામાં બીવામાં ઘણાય ટેકા કર્યા છે. અત્યારે અમને શેમ દુઃખ નહીં થતું હોય? અમને ટેકો ના કરે અમને નહીં થતું, પણ તમારા ભાઈઓને તમે કયો કે તમને આલે તન.
હા ભાઈ, તું કે તો તું લઈ આય, બખાવ કર્યા કર.
હા રેડો, જઉં છું હું તો.
હવે વધારે બોલતી નહીં કે નહીં આવ પાછા.
એ કોઈ વધારે નહીં બોલું.
આલુ જ લાવજે પાછા.
ના હું આલું.
ડોસી ભાઈના એટલે તોનમાં આ ભરવાનું ના જોઈ ના કઈ આલો તું.
હું કરું ભલે, હું કરો છો?
ભરા. હા ભાઈ, કેમ આવ્યો?
હું તો પેલું ગાડીઓને કહેવા તો હું કરી ગાડી વાળી
ગાડીઓ કરી નાખી.
શું કરી?
એક 400 વાત કર કલજીનું ને એક રૂપાન કરીએ ચાલે ને.
અરે 400 ને હાથ
તમારે શું જોવા?
એ બધી સંદરૂપ વાળું જોતું તું.
તંદુરસ્ત ના લવાય.
બધી ગાડી હોય સારી પણ, અને મારા માટે સંદરૂપ વાળી ગાડી તો છે અને જોણીવા માટે લક્ઝરી તો છે.
આપણે બાપુમાં પહેરવા જાય ખબર?
હા.
આપણે બાપુમાં પહેરવા ગયા એકોમ પહેરવા ગયા હતા બરત ગાર્ડનમાં, અને તમારે લક્ઝરી જોવું છે તારે
ના. ગાડમ ના જા બંકુ સમજી જા.
બધાને જવું પડશે.
હમ.
પૈસા ભેગા કરે તંદુરસ્ત ગાડીમાં બે તો એમાં કાંઈ નાટક કરો જેવો લાવી દે બે જણ જેવો એમાં.
ના. ના, સંજુ વાળી ગાડી જોશે જ, મને જોશે જ.
ના આવે પૈસા એટલા જેટલા ભરે,
મેં કા પાડા ઉપર બેહીને જન્મ
પૈસા એટલા ભરે ભરે કોઈ
એક રૂપિયો નહીં પડે બાપાને તું.
તમે આપવાના તો જો તો લાઈન ભેગા કરે, જો તો લાઈન ભેગા કરે પૈસા ગમે તે રૂપિયો પડે તો એ રીવાના તો આ લાવવાનું પેલું લાવવાનું,
હા. ઓને પેટમાં બેસવાનું અને ઓને થોડોક પડી દેવાનું.
એ બીજાને પૈસા નાટક કરી દીજે બીજે આપણે એવું કોઈ કરવાનું નહીં.
હા. કાચી પાટલીમાં પાટલી પાર્ટીમાં વિક્રમ ઠાકોર જોશે.
હું જોશે એનું કરવું કોઈ લાઈન
વિક્રમ ઠાકોર ગાવા
એવા કોઈને બોલાવે નહીં.
અને હવારે ડીજે
એ કોઈ કરતા કમે વિક્રમ ઠાકોર લ્યા 1.5 લાખ રૂપિયા લ્યા એટલા તો આખો વિવો થઈ જાય આપણ.
બોલી ગયા. 1.5 લાખ રૂપિયા 2 સાલ દેવાનું દૂધ હે.
હવ તો વિક્રમ ઠાકોર વાળા
ગેસ સાલ દેવાનું, પણ ગેસ તો 25 લાખની જ છે. દૂધ દો જે તું તાર.
એ લાખ લાખ રૂપિયા આપે અમાય એ તો જોઈ
હમ.
શું થયું ભાઈ?
તું બધા એ ભાઈ અરે અનિવાર્ય કંકુ તો બધા લે છે ને
શેમ થયું કયો?
હા.
હા, કંકુતરી
એનો વિવાહ વારેલા નહીં પાંચમા મહિના
એવું છે તે મને ભૂલી જશે એટલે.
કોની આલી બસ.
અને આ ગમે તે પણ તમે ભાઈ છો એટલે મારે તમે કંકુતરી ના લો તો મારે બેટલો ના પડાય, મારે તો પેલું આપવું જ પડે.
નહીં આલી
એટલે હું કહું લાવજે જીયા દેજે, એટલે કોમકાજ આવ્યું એટલે હું તો આવ્યો.
ના ભૂલી ગયા છું. આમ તો આવ્યો પણ આ રહ્યોનો કે વિક્રમ ઠાકોર બોલાવે પછી સંતુભાઈ ગાડી જોવાનું કેટલા કસા હોય તો
શબરી હોણો છે. અલ્યા તારી અત્યારે હાલું આ સમાજમાં તાણે આટલો લોસો પડી ગયો છે.
આ પેલા નહીં આપણો ગયો પૈસાવાળા વિક્રમ ઠાકોર બોલે કે અમારે બોલાવો.
વાત આવી. ના ના, અમે કેટલા પૈસા પડ્યા છે મને કહેજો.
આ મારા 50,000 ઘરમાં પડ્યા.
લ્યો, અમારે શોથી સેટિંગ થતું હોય. જો હું તને સમજાવું, આવું બધું ના કરાય.
તો પૈસા ગમે તે કરે, આપણે તો ના પાડીએ.
હા, એક કામ કર, અમે એને મુહૂર્ત ત્યાં તો એન્ટ્રી જોશે એટલે સંદરૂપવાળી ગાડી બરોબર છે, પણ આ કલાકાર લાવવાનું એ કેન્સલ રખાવો અને પેલી જોન માટે તો જે તે કર્યું છે બરોબર છે, બરોબર છે.
હા, આપણે 408 બરોબર નહીં? આ લક્ઝરી કે બે મારવાડી
અલ્યા ઓ તો લજગરીઓના હવા છે, આપણા ડોહા ગાડામાં પૈણી પૈણીને આવતા હતા.
ગાડામાં બધા પૈણી જ્યાં
હા, અને તમારા આપણા જમાનામાં તો વળી 408 ને પેલું કમાન્ડર ને ડમ્ફર્યો ડમ્ફર્યો
408નો કમાન્ડર. હા, એવો જોઈએ વખત તો
તાણ.
હા, રેડો તાન.
હા, તો હું કીધું અને ખોટા મળમાલા ના કરો પાછા.
હા હા,
એક ગાડી બોલાવે મોગી ખાલી
તાણ એને એકલાને જ બોલાવી દેવાની.
ભાઈ, એક બોલે ને 408.
એટલે આ ભાઈ અત્યારના છોકરોને હું કહેવું, મોન નહીં, ઘરની પરિસ્થિતિ અમુક તો એને જોતો જ નહીં.
એ તો ખબર કે ભાઈ તો પૈસા લાવ્યો બધા.
તાણ તમારે તો જેમ થવું હોય થાય, ઈવન તો ગાડીઓ જોવું એટલે જોવું.
જો તાન
હા, અને ઈવન કોણ કે કરો કે ના કરો, મોટા તમે છો તમને જ કે.
તાન મારે લાવવી પડે કે યાદ હોય તો લાવવી તો પડે ને ગાડી.
હા હા, તે હું કીધું નહીં, સંદરૂપવાળી લાવી આલજો. અને જોનઈ વાળી તો પેલું જોનઈ તો ચાલશે તો ગમે તેમાં બે રહે.
408 બોલી દેજે.
હા હા
બોલાજો ગાડી.
એ ગાડી કરીએ ને
ભાઈ જો પછી
હા હા,
એટલે મને કહી દેજે.
જમણવાળામાં શું રાખ્યું છે મને કહેજો.
ચાર ભાગ ચાકનું પૂરી
એ જ કરાય, નકર ખાવાવાળો ખાઈને જતો રહે ને આપણા ગોબા ઉપડી જાય.
આપણો ગોબા પડી જાય.
આ બધા 32 જાતની આઈટમો રાખે છે તે હું અડલગણ એ માણસો જોયા છે બાપડા લોનના હપ્તા અડલગણ ભરતા હોય.
એ હજી ભરી અમે એવું નહીં રાખ્યું.
હા, તો ભાઈ જો કોક તો છે ને ગમે તે કર, આપણે કોકના અવાજ નહીં.
પૈસા ગમે તે કરે
હા, આપણે યાર આ તો જેમ તેમ કરી વિવો કરવાનો છે.
તારે આપણે મસ્ત એવો કરતા હોય.
હા, તાણ
આ કહું કે ગમે તે કે
કહેવાનું તો કેવું જ છે ભાઈ, કરવા ખબર પડે.
કારણ કે આ બોલાય પેલું બોલાય.
હા, હારે હેડો તાણ શું કીધું?
તાને હા, આવજો બોલો ચા પીવા હજુ.
આવશું આવશું, હા આવશું. બોલાશે બીજો ને નહીં.
હવે બીજો બધે કીધું. હા,
અને તાર જે ભાઈ ભાઈ હોય ને બીજો બોલાવી દેજો પાછા, નક વળી કે મને સંભાળ્યો નહીં.
બધાને કીધું. ના કીધું તે કીધું હજુ ચા પીવા આવજો.
હા, તો બધા કેવડાવી દેજો, નક વળી એમ નહીં તમારા ઘરના ના આવે ને અમે સાઈડમાં આવે બે તો લોસો પડે યાર.
હા, એ થાય પાછો કે પારકાની બે બે ચાટી ગયા.
હા, એવું થાય ને યાર, અમારે કોઈક દાડો મોઢા મારે એટલે ભાઈ સંભાળજો પેલા.
હા, આવજો ભૂલો નહીં પાછા.
સારું, એ સારું સારું. હું કહું છું, જો પૈસાનું કેવું કોઈ આગા પાછું હોય ને તો મને કહેજો, ટેકો કરશું જે બનતી કોશિશ.
હા
હો,
હા, જરૂર પડે મૂકી ગયો.
કશું વાંધો નહીં, ચિંતા નહીં કરવાની તાર. ભાઈબંધ ભાઈબંધના કમાને તો શું કરશે તાણ.
અને તમે આવી ટાઈમ છે આમ કેવું ના પડે.
સારું સારું ભાઈ, કીધું એટલે ફાઇનલ. સારું સારું, તારે યાર કોઈ કહેવાય નહીં લાવીએ અમે.
હા હા, તો આપણે એટલું જો બીજું કોઈ આવે નહીં. એમ એમ ઘરમાં હું જાઉં એટલે ઘરના જે પારકારા નહીં. ના, હું ઘરમાં હું જાઉં. કિરણભાઈ મને ઘરમાં જા દે. કિરણભાઈ આવે પણ અહીંયા દાખલો તો પણ આસરો લઈને જાય પછી પૈસા આલે કે ના લે તો લઈ જાય ટેકો કઈ ઘરના ઘેર લેવા જતો હોય ના પારે તો મારો આમ છે ને તેમ છે, ઘરનો પારકા છે આટલો કોમમાં આવું લેવા કરે મોય તો તારો ખા બે ગયા.
તાણી.
તારા ભાભી નહીં આવ્યા?
હા, એ તો જસુ બાર.
તારા ભાભી નહીં આવ્યા? મને ખબર હે. હા, અહીંયા જલ્દી હાલ.
શું?
બજાર નહીં જવું આપણે?
હા પીકે ભાઈ, ખા ખા, કેટલું કરશો?
કાઢે કે.
પણ રેડું મોટું થઈ જાય, વિવાહ નહીં કરવાના?
એ પાછું ચાલે.
તાને.
જઈને આય.
હા, હું તો જઈ નહીં.
તું કીધું પૈસા ના નહીં પાડી કા?
પૈસા તો લાવી, પણ પૈસા હારું ઓછા લાવીશું.
જે હાલે આપણે બરોબર.
25,000 જ લાવીશું.
બરોબર, હું કે વી હાલે પણ 5,000 આવે.
જોરેથી લાવી તો ટેકો કરો થોડો ઘણો, હું ટેકા નહીં કરતી.
ઝઘડો નહીં કરે કા?
ઝઘડો તો નહીં કરે, પણ હું તો દબાણ કરીને લાવી થોડા.
દબાણ તો હું કરે ચાલે દાદા ભાઈ.
હું તો તાનું. અરે બાપા, હું ઝઘડો કરું? ઝઘડો તો કર્યો હોત તો એવા બધા કાઢી નાખી દેવા પડત તો. તમે લાયા કોઈ?
હવે પેલો હાલે જો પૈસા હમણાં.
કેટલા આલ્યા?
50,000.
50?
ઓહો.
હારું, એ કરતા કરતા થોડા થોડા ભેગા થાય છે ને. અને આપણે વિસનગર જવું છે કે?
અમે જઈએ 4 વાગે.
4 વાગે જવું છે?
ઓહો.
મને લેતા જજો.
પેલા બે ભાઈને કોઈ કીધું છે કે આમાં તો?
વેવાઈનું કહેવાનું હોય.
શેમ આપણે વહુ લાવીએ કરિયાવરમાં કોક તો થોડું તો આલે કે ના આલે?
એ બારી ગયા એટલે ઓછી આ લાખ રૂપિયા મણ બી હતા રહ્યા.
શેમ આ લાખ રૂપિયા ત્યાં 5 લાખ વિવાહ નહીં થાય?
એ આપો કે ભાઈને નહીં પહેરાવાનો? કોઈ અઘરું કરતું તું?
હગું તો ના કરે, પણ કરિયાવર તો આલે. અત્યારે જમાનો છે, હવ આલે છે. અત્યારે તો રૂપિયા આલે, દાગીના આલે.
એ જે મરજી એવું હાલશી એ તો.
હા.
આપણે તો કહેવાય ને કે અમે
કશું ના, બધું આલવું પડે. શેમ ના આલવું પડે? અમારા બાપાએ ઘણું આલ્યું હતું.
તો કેમ મેલ્યું એમ? કોઈ દેખાત નહીં.
કેમ બધું વાપરી નહીં? આ ઘર કરે, બધું ઘણું કર્યું છે.
એ જે મરજી હોય હાલશી.
તાણ.
એ ગરીબ ગજ કરે.
તમે કશું કીધું જ નહીં? હગું કરવા ગયા તમે પૂછ્યું જ
હું કોને કીધું? હવે બારી મતલબ.
તમે બાયરીથી મતલબ.
તાન. હાય.
હા. અરે ડોહાવ, આપણે ગામમાં કિયા બધાને ઓરવાનું.
હા. હા, હું જોઈ.
હા, અને હું બેહો બેહો પડી ના ઘરમાં બધું હોશ કરી દઉં અને હાથ લઈને આવજો પાછા.
હું આવું છું તો તૈયાર છે ભાઈ.
આ ગામમાં ના બેહી રહેતા. એ તો હું તૈયાર જ છું, હાલ આવો હેડો.
તારા પાન નહીં આવે.
એ હારું, તમે રાખતા લાગે લઈ હેડો.